તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO, તમારા માટે લઈ આવ્યા છું. તમે જોઈને સમજી જ ગયા છો, આ બોલેરો છે ઠાઠાવાળા. આ બધા બોલેરો તમને મળવાના છે રાજકોટમાં કૃષ્ણ કનૈયા ઓટો. આ બધા 8 થી 9 ફૂટના 5 લાખથી લઈને 9 લાખ સુધીના તમને બોલેરો મળશે. 16, 17, 18, 19, 20, 21 ને 22 સુધીના મોડેલ હાજરમાં છે. આ જુઓ, આ બધી એસેસરીઝ, કાનુડાવાળી એસેસરીઝ સહિત તમને મળવાના છે. આ એસેસરીઝ તમે બહાર ફિટ કરાવશો ને તો લાખથી 1.25 લાખનો ખર્ચો થવાનો છે. એસેસરીઝ સાથે સારામાં સારા બોલેરો મળવાના છે. ક્યાં? તો કે કૃષ્ણ કનૈયા. નંબર, એડ્રેસ વિડીયોમાં તમને મળશે. તો આવા જ સારા વિડીયો હું તમારા માટે બનાવું છું, તો બહુ વાતો ન કરતા આ ગાડી બધી હું તમને બતાવવાનો છું. Let's start the video. તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી રાજકોટમાં તમને બોલેરોનું માર્કેટ જોરદાર મળશે. મારા અગાઉના ઘણા બધા વિડીયો છે, કેમ કે રાજકોટ એક એવું હબ છે કે જ્યાં તમને ઠાઠાવાળા બોલેરો સારી કન્ડિશનમાં મળી જાય. તો આપણી સાથે એમના ઓનર છે સાગરભાઈ. સાગરભાઈ, કેમ છે?
મજા મજા.
તો મને એ કહો સાગરભાઈ, કેટલા બોલેરો તમે રાખો છો અને કઈ રીતના બોલેરો આપવાના છો?
બોલેરો આપણે કેડીભાઈ અહીંયા 25 થી 30 ગાડી ઓલરેડી પડી જ હોય છે હાજરમાં.
હાજરમાં? બરાબર છે. અને બધા એમ કહેતા હોય કે 50-50 હજાર થી બોલેરા મળી જાય, તો એ સાચી વાત છે કે ખાલી અફવા છે?
અરે 25,000 લઈને આવો તો બી બોલેરો મળી જશે.
25,000 લઈને આવીએ તોય તો એમાં લોન બેસી જતી હશે ને?
હા, લોન થઈ જાય.
તો ફ્રેન્ડ, સ્ટાર્ટિંગ જેમ સાગરભાઈ કીધું, અહીંના ઓનર જ છે, એવું નથી કે કોઈ અહીંયા જોવા આવ્યા છે. ખાલી 25,000 કે 50,000 લઈને આવો એટલે તમે બોલેરાના ઓનર થઈ જાઓ. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધા બોલેરા કરવાના છીએ, કવર કરવાના છીએ. તો મને એ કહી દો કે આ બોલેરાની ડિટેલ આપો પૂરેપૂરી.
આ બોલેરો 2016-17ની ડીઆઈ એન્જિનમાં મેક્સી ટ્રક પ્લસ છે, 8 ફૂટ 8 ફૂટ વાળી.
બરાબર છે.
આ બોલેરોમાં વીમો પાર્સિંગ નવા ભરીને 6 લાખ રૂપિયામાં આપી દેવાની છે.
ખાલી 6 લાખ રૂપિયામાં. અને આના કેટલી હાલેલી હશે?
આ લઈ લઈએ 90,000 કિલોમીટર.
90,000. અને આ બમ્પર આ ભેગું જ આવશે કે કાઢી લેવો તમે?
નહીં, ભેગું બધું ભેગું જ દેવાનું, બધી એસેસરીઝ.
આ એસેસરીઝ ભેગી જ આપવાની છે 6 લાખમાં?
હા,
તો 6 લાખમાં ફૂલ એસેસરીઝ સાથે તમને મળવાનો છે. તમે કાનુડાને જોઈ શકો છો, નામ પણ છે કૃષ્ણ કનૈયા ઓટો. એકવાર આપણું એડ્રેસ આપી દો.
રાજકોટ જૂના યાર્ડની બાજુમાં ગોંડલ હાઈવે, ગોંડલ હાઈવે ઉપર યાર્ડના પુલની બાજુમાં જ છે એક્ઝેક્ટ.
ગોંડલ હાઈવે, બરાબર છે. તો કૃષ્ણ કનૈયા ઓટો નામ છે. તો આ 6 લાખમાં તમને મળી જવાનું છે. ખાલી 25,000 લઈને આવો ને આ બોલેરો લઈ જાઓ.
લઈ જાઓ.
તેના પછી હજી એક બોલેરો છે, તો આની ડિટેલ આપી દો સાગરભાઈ, 12 બીજના ધણીનું.
આ 2014ની એફબી પિકઅપ, મોટી પિકઅપ છે, સાદી ડીઆઈ એન્જિનમાં.
બરાબર છે.
આના 5,80,000 રૂપિયામાં જવા દેવાની.
ખાલી 5,80,000માં. અને આનું ઠાઠું કેવડું આવશે?
8.5 ફૂટ.
8.5 ફૂટ. અને આના સ્ટેરિંગ છે, બધા કહેતા હોય કે જે હાર્ડ સ્ટેરિંગ આવે એવું છે કે આ સ્મૂથ જ આવે છે પાવર સ્ટેરિંગ?
પાવર સ્ટેરિંગ છે ગાડી.
તો ફ્રેન્ડ્સ, આપણે ઘણા બધા કોમેન્ટ કરતા હોય ને, તો એને કહી દઉં કે પાવર સ્ટેરિંગ વાળો બોલેરો છે અને આ ખાલી 5,80,000માં તમને મળવાનો છે. સાગરભાઈ પહેલા પણ કીધું કે 25,000થી લઈને 50,000 લઈને આવો અને લોન કઈ કરવા જવાની કઈ થઈ જાય?
આઈનાન થઈ જાય બધું.
અહીંયા તમે બધું કરી દો.
બધું.
તો અહીં એસી વાળી ઓફિસ છે, ત્યાં બેસીને ડોક્યુમેન્ટ શું શું કહી દો, ડોક્યુમેન્ટ કહી દો એકવાર.
આધાર કાર્ડ, પાન કાર્ડ ને લાઇટ બિલ અને બેંકમાં ખાતું.
આટલું વસ્તુ કમ્પલસરી જોહે અને 50,000 ખીચામાં પડ્યા હોય કે 25,000 પડ્યા હોય, લઈને આવો અને બોલેરો ઘરે લઈ જાઓ 5,80,000માં. એના પછી હજી એક આપણે એક બોલેરા જ જોવાના છે, તો આની ડિટેલ આપી દો.
આ 2017-18ની એક્સ્ટ્રા લોંગ મોટી 9 ફૂટ વાળી ગાડી છે અને વન ઓનરમાં ગાડી છે. આમાં વીમો પાર્સિંગ નવા ભરીને 7 લાખ રૂપિયામાં આપી દેવાની છે.
તો આ 7 લાખમાં મળશે. તમે જુઓ, બધાના રિઝનેબલ પ્રાઇસ સાથે તમને બોલેરો ઠાઠાવાળા બધા મળવાના છે. આની 9 ફૂટ ઠાઠું આવશે, 7 લાખમાં તમને આ મળી જવાની છે. તમે જુઓ, અમુક બોલેરા બધાયમાં જો કે એસેસરીઝ લાગેલી છે, અમુક એક બે સિવાય. બાકી કોઈ પણ એક કોઈ ખર્ચો આમાં ખરો?
કોઈ જાતનો નહીં, 0 0 0 0 કરેલું.
લઈને ડાયરેક્ટ ચલાવવાની જ. તો ફ્રેન્ડ, તમારે જો પૈસા કમાવીને આ ગાડી હંમેશા કઈ એવું તો નથી ઘરે પડી રહેવાની છે. સાગરભાઈ, આ ગાડી કાં તો આપણે ઉપયોગમાં આવવાની છે, બિઝનેસ માટે લેવાની, ધંધા માટે લેવાની છે, એટલે પૈસા કમાઈને દેવાવાળી બોલેરો છે.
ધંધા માટે.
તો આની પ્રાઇસ 7 લાખ તમે મૂકેલી છે, તો એમાં કઈ ફેરફાર કરો છો ભાવમાં?
7 લાખ રૂપિયા. આ થોડો ઘણો ફેરફાર કરીને આપી દેશું.
તો હજી પણ જે આ પ્રાઇસ બોલે છે એમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ આવો, સાગરભાઈ તમને અહીંયા મળશે, ડીલ કરો, તમારી ડીલ ફાઇનલ થઈ જાય પછી આ બોલેરો તમે લઈ જઈ શકો છો. એના પછી હજી એક આપણે જોઈ લઈએ કયું મોડલ છે.
આ 2017ની મેક્સી ટ્રક છે.
2017ની, બરાબર છે.
BS4.
અને આમાં ઠાઠું કેટલું આવશે અને ટાયર બધેના સારા જ મળશે કે?
8 ફૂટનું ઠાઠું આવે. ટાયર બધા ટોટલ ગાડીના સારા ટાયર આવશે રનિંગ.
અને કેટલામાં છોડી દેવાને?
અને 5,70,000માં આપી દઈશું.
તો 5,70,000, 2017નું મોડલ છે.
હા, સેકન્ડ ઓનર આવશે.
ઓનર કેટલા આવશે? સેકન્ડ ઓનર આવશે, 8 ફૂટનું ઠાઠું આવશે. એસેસરી તમે જુઓ, બમ્પર બધું કમ્પ્લીટ મળશે બધા બોલેરોમાં. કમ્પ્લીટ બમ્પર વાળી ગાડી તમને અહીંથી લઈને તમારે ચલાવવાની છે, કોઈ એક રૂપિયાનો આમાં ખર્ચો કરવાનો નથી. આ બધા બોલેરો તમને મળવાના છે Krishna Kanaiya auto Rajkot. Number address તમને વિડીયોમાં દેખાય છે, આજે જ કોલ કરો અને તમારે ધંધા માટે સારી કમાણી કરવા માટે બોલેરો તમારું વેઇટ કરે છે, તો આજે જ વિઝિટ કરો રાજકોટમાં કૃષ્ણ કનૈયા ઓટો. જોઈએ નેક્સ્ટ બોલેરો. ઘણી જગ્યાએ આપણે ફ્રેન્ડ્સ બોલેરો જોવા જઈએ ને તો એમાં તમારે બમ્પરનો ખર્ચો હોય, આગળ કેરિયરનો ખર્ચો હોય, ઠાઠા સડેલા હોય. પણ અહીંયા મેં એક વસ્તુ જોઈ તમારે અહીંયા સાગરભાઈ, કે તમે ગાડી તો અપ ટુ ડેટ રાખો છો, પણ બાકી બધી સડા વગરની ગાડીઓ હોય છે તમારે અહીંયા, તો એ મેન બેનિફિટ છે.
સડા વગરની.
તો આની ડિટેલ આપી દો.
આ 2018ની મોટી એક્સ્ટ્રા લોંગ છે ગાડી, ફર્સ્ટ ઓનરમાં છે. વીમો પાર્સિંગ નવા કરીને આપવાની 7.5 લાખ રૂપિયામાં.
First owner, 7.5 lakh રૂપિયાની કિંમત છે, એ પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે.
First owner.
હજી કહી દઉં છું, 25,000 કે 50,000 લઈને આવો, ગાડીના માલિક બનો. ગાડી તમારા સારા ધંધામાં યુઝ કરવામાં બહુ ઉપયોગી છે, કેમ કે આ મહિને તમે ધારો ને તો લાખથી 1.5 લાખ પ્લસ કમાઈ દે એવી ગાડી છે. કેમ કે આ બંધ જ ના હોય, આ ચાલુ જ રાખવાની હોય. જેમ કહે છે ને કે બીડી ઠરવી નો જોઈએ ટાંકો, એની જેમ આનું એન્જિન ઓઇલ ન ઠરે, ઠંડુ ઠરવું જ ના જોઈએ.
હા, ઠરવું જ ના જોઈએ.
કેમ કે કમાણી કરવા દેવાવાળી આ બોલેરો તમને મળવાની છે એકમાત્ર રાજકોટમાં Krishna Kanaiya auto. Number address display ઉપર છે, આજે જ વિઝિટ કરો ને ફોન ઉપર બુક કરાવો તમારી ડ્રીમ બોલેરો. તો જોઈએ એના પછી કયો છે આ, આની શું ડિટેલ છે સાગરભાઈ?
આ 2018ની મોટી પિકઅપ છે, 8.5 ફૂટ પાવર સ્ટેરિંગ ગાડી છે, ફર્સ્ટ ઓનરમાં. આમાં વીમો પાર્સિંગ નવા ભરીને 7 લાખ રૂપિયા દેવાની.
તો ફ્રેન્ડ્સ, જનરલ જોવા જાવ ને તો તમે 7 લાખની આસપાસમાં જાજા બોલેરોની ચોઈસ તમને મળવાની છે. ઊંચા મોડલની first owner, second owner Bolero તમને અહીંયા મળવાની છે. નંબર ડિસ્પ્લે ઉપર છે. જો તમને bolero pickup લેવા માંગતા હોય, આ બધા 9 ફૂટ, 8 ફૂટ, 8.5 ફૂટ ઠાઠું તમને મળશે. સારી કન્ડિશનના વગર સડાની ગાડી તમે લેવા માંગતા હોય તો આજે જ વિઝિટ કરો Krishna Kanaiya auto Rajkot. Number display ઉપર દેખાય છે, ફટાફટ નંબર ઉપર કોલ કરો અને તમારી બોલેરો રૂબરૂ વિઝિટ કરો. અહીંયા કોઈ પણ કસ્ટમર આવે સાગરભાઈ, તો તમે એને ટેસ્ટ ડ્રાઈવ લેવા દેતા હશો ને? કેમ કે એમ કે અમારે આ ચલાવવી છે.
ટેસ્ટ ડ્રાઈવ લેવા, હા, કદાચ 10 ને 15-20 કિલોમીટર ટેસ્ટ ડ્રાઈવ લેવી તો લેવડાવી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તમારે ખાલી ડીલ પાછળ જ અટકે. મેં જો આ સાગરભાઈ એમ કહેતા હોય 15-20 કિલોમીટરની ટેસ્ટ ડ્રાઈવ લેવાની હોય, એ તો ગાડીમાં જોવા પણ છે જ નહીં. કેમ કે હું એટલા વિડીયો બનાવું, મને ખ્યાલ છે બધી ગાડી સારી છે, ટાયર પણ સારા છે, વીમો પાસિંગ કમ્પ્લીટ કરાવીને આપે છે અને પ્રાઇસ એકદમ રિઝનેબલ છે. તો જોઈએ નેક્સ્ટ બોલેરો. તો સાગરભાઈ, એક જો આ કેટલામાં છોડી દેવાની છે?
આ 2019નું મોડલ છે, ફર્સ્ટ ઓનર, વીમો પાર્સિંગ આમાં પણ નવા ભરીને 6.5 લાખ રૂપિયામાં આપી દેવાની છે.
6.5માં. અને આનું ઠાઠું કેવડું આવશે?
આમાં 8 ફૂટ ઠાઠું આવશે.
તો 2019ની ફર્સ્ટ ઓનર આ ગાડી તમને મળવાની છે 6.5 અને 25-50 હજાર રૂપિયા લઈને આવે તો તમે એને ગાડી આપી દેવાના છો.
હા, 6.5 લાખ રૂપિયામાં. 25-50 હજાર રૂપિયા કેશ અલગથી જોતા હશે તો આપી દઈશું.
તો ખરેખર તો સારું સિબિલ હોય તો ઝીરો. હમણાં મારે સાગરભાઈ અમે બે ઉભા હતા ને તો કહેતા હતા કે એક ભાઈએ લોન કરાવી તો સામા 25,000 વધ્યા.
હા,
તો કદાચ તમારા નસીબ સારા હશે ને, તમારું સિબિલ સારું હશે ને, બેંકનું સ્ટેટમેન્ટ સારું હશે ને, તો કદાચ 25-50 હજાર રૂપિયા પ્લસ થઈને આવશે. એનું કારણ છે ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ બોલેરો મળી જશે. તો સારામાં સારી ડીલ તમને અહીંયા મળવાની છે. તો એના પછી જોઈ લઈએ આની ડિટેલ શું છે સાગરભાઈ?
2019ની ગાડી છે, ફર્સ્ટ ઓનરમાં એ મોટી એક્સ્ટ્રા લોંગ. આની ડિટેલમાં વીમો પાર્સિંગ નવા છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, આખી original ribbon to ribbon. Plus કેડીભાઈ, જવાબદારી અમારી આવશે આ ટોટલ ગાડીમાં એન્જિન, ચેચીસ, ગેર, ડિપ્રેશન, આ બધી અમારી જવાબદારી આવશે.
વાહ,
પ્લસ નો એક્સિડન્ટ, આ બધી ગાડીમાં અમારી જવાબદારી.
બધી ગાડીમાં.
આ બધી ગાડીમાં.
તો આની શું છોડવાની પ્રાઇસ છે?
આના 8.5 લાખ રૂપિયા.
તો જે આપણે વિડીયો જોતા હોય અમુક કચ્છમાંથી મને કોમેન્ટ આવતી હોય માલધારી સમાજની કે કેડીભાઈ તમે સારા એવા બોલેરો બતાવો, તો એના માટે સ્પેશિયલ હું તમને કહું છું, એકવાર તમે રાજકોટમાં વિઝિટ કરો. આની પહેલા ઘણા બધા કચ્છમાંથી આવીને બોલેરો લઈ ગયા છે. તો એક ટાઈપના સારામાં સારા બોલેરો, કેમ કે આ એની જ બીજી બ્રાન્ચ છે, એના જ ભાઈઓ કુટુંબમાં અંદરો અંદર છે. બરાબર છે ને સાગરભાઈ?
હા,
તો આની બ્રાન્ચનું આપણે કૃષ્ણ કનૈયા ઓટોનું એડ્રેસ સાગરભાઈ આપી દીધું, નંબર હું તમને ડિસ્પ્લે ઉપર આપું છું, એકવાર વિઝિટ કરો. સારા બોલેરા તમને અહીંયા મળશે. ખાલી 25-50 હજાર રૂપિયા લઈને આવો ને કદાચ એ ના લઈ આવ્યો હોય ને તો તમારા ડોક્યુમેન્ટ સારા હશે તો એમને તમને ગાડી આપી દેવાના છે સાગરભાઈ, બરાબર છે ને?
ગાડી આપી દેવાની, બરોબર.
તો એના પછી જોઈ લઈએ નેક્સ્ટ, આની શું ડિટેલ છે સાગરભાઈ?
આ 2014ની એફબી pickup છે, મોટી ડીઆઈ એન્જિનમાં.
બરાબર,
આમાં વીમો પાર્સિંગ નવા ભરીને 5.5 લાખ રૂપિયા.
5.5 લાખ રૂપિયા. તો આમાં 5 થી 5.5 લાખ રૂપિયાથી લઈને 9, 9.5 લાખ ઉપર તો કે બોલેરો આપણે જોયો જ નથી હજી.
નહીં.
તો આ બજેટના બોલેરો તમને અહીંયા મળવાના છે, સારામાં સારી ડીલ મળશે. હું વિડીયોમાં કીધું એમ તમને સારામાં સારી એસેસરીઝ વિથ એસેસરીઝ મળવાના છે આ બોલેરો. તેના પછી હજી એક છે, આની શું ડિટેલ છે?
આ 2020ની ગાડી છે, ફર્સ્ટ ઓનર. આમાં વીમો પાર્સિંગ નવા છે, પાછળ ડાલું નવું છે, માટલું બાટલું બધું નવું બનાવીને આ 8.5 લાખ રૂપિયા આપી દેવાની.
બરાબર છે. અને કેટલાનું ઠાઠું આવશે આનું?
9 ફૂટ મોટી,
9 ફૂટ. તો આ 9 ફૂટ છે 2022નું, 20ની ફર્સ્ટ ઓનર.
20ની, First owner.
તો સારામાં સારી આમાં પણ તમને ડીલ મળશે. ટાયર જુઓ તમે, બધી ગાડીના ટાયર પણ સારા છે, ગાડીની કન્ડિશન જોરદાર છે, ક્યાંય સડો તમને જોવા નહીં મળે. અને એના પછી હજી એક છે, આપણે જોઈ લઈએ. આની શું ડિટેલ છે સાગરભાઈ?
આ 2022ની ગાડી છે, ફર્સ્ટ ઓનર. આમાં વીમો પાર્સિંગ નવા ભરીને 7,11,000માં આપી દેવાની છે.
7,11,000. તો બધા બોલેરોમાં તમારા ભાવ તાલ થઈ જશે. 25 થી 50 હજાર રૂપિયા લઈને આવો અથવા તમારા ખીચામાં એ પણ પેમેન્ટ ના હોય, સિબિલ સારું હોય તો ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ લોન અહીંથી જ કરાવી દેવામાં આવશે. તો જોઈએ નેક્સ્ટ બોલેરો. તો સાગરભાઈ મને એમ કહ્યું કે આ કેટલામાં આપી દેવાના છે?
આ 2018ની ગાડી છે, સેકન્ડ ઓનરમાં છે. આ આપણે 6,80,000માં આપી દેવાની, વીમો પાર્સિંગ નવા ભરીને 80,000.
6,80,000. તો બધી ગાડી અહીંયા તો કોઈ પણ બોલેરો લ્યો તમે, આ લ્યો, 2020 નો લ્યો, 17 નો લ્યો કે 15 નો લ્યો, ટોટલી કાગળિયા કમ્પ્લીટ કરીને તમને ગાડી આપવામાં આવશે. આ ગાડી તમને મળવાની છે. તો મને એક સીએનજી દેખાય છે, એ સેલ કરવાનું છે સાગરભાઈ?
હા, સેલ કરવાની.
તો આની શું ડિટેલ છે?
આ 2021-22ની ગાડી છે અને ફર્સ્ટ ઓનરમાં છે.
બરાબર,
આમાં વીમો પાર્સિંગ નવા છે, ચારે ચાર ટાયર નવા નાખેલા છે. આ ગાડી આપણે 5 લાખ રૂપિયામાં આપી દેવાની.
સીએનજી તો એવરેજ પણ સારી આપતી હશે ને?
સીએનજી. એવરેજમાં સારામાં સારી. બોલે હા, બોલેરો કદાચ 50% ફેર પડે એવરેજમાં.
5 લાખમાં સુપર કેરી સીએનજી અહીંયા કૃષ્ણ કનૈયા ઓટોમાં તમને મળી જશે. નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર. ખાલી 5 લાખ રૂપિયામાં તમને મળી જાય. આનું ઠાઠું કેવડું આવતું હશે?
આમાં 7 ફૂટ આવે, 7 ફૂટ.
7 ફૂટ. 7 ફૂટ આવે છે. કોઈ પણ સિટીમાં ચલાવવો હોય, ભાડા કરવા હોય તો સારામાં સારી એવરેજ વાળી સીએનજી સુપર કેરી તમને મળવાની છે. એડ્રેસ નંબર ડિસ્પ્લે ઉપર છે. તો આ તો પૂરેપૂરો વિડીયો. તો અહીંયા અમે વિડીયો જ્યારે બનાવ્યો ને ત્યારે આ ભાઈ અમે જોતા હતા ત્યારે ખબર પડી, મેં એને પૂછ્યું કે તમે અહીંયા, તો કે મેં ગાડી લીધી છે. તો સાહેબ તમારું નામ શું?
દેવાભાઈ રબારી, ખડીર.
દેવાભાઈ. ક્યાંથી આવો દેવાભાઈ તમે?
કચ્છમાંથી, ખડીર રતનપુર.
કચ્છમાંથી આવો તમે? વાહ. તો કચ્છમાંથી અહીંયા બોલેરો લેવા માટે આ ગાડી તમે લીધી છે.
આ ગાડી લીધી.
કેટલામાં લીધી, કયું મોડેલ છે, જરીક અમારા વ્યુઅર્સને જણાવી દો.
આ ગાડી લીધી 9.40માં, અને 22નું મોડલ છે.
બરાબર છે. તમે લોન કરાવી છે આમાં?
અને આ લોન કરાવી, 5, 5.5 લાખ રૂપિયાની લોન કરાવી.
બાકીના કેશ.
અને બાકીના કેશ.
અને લોન કરાવવામાં તમારે કેટલા દિવસ ધક્કા ખાવા પડ્યા?
કાંઈ નહીં, બસ પહેલી જ વખત 2 દિવસમાં મતલબ થઈ ગયું કામકાજ બધું કમ્પ્લીટ રેડી.
શું વાત છે! તો જોયું ને ફ્રેન્ડ્સ, ખાલી 2 દિવસમાં બધી પ્રોસેસ થઈ ગઈ. આજે તમે ડિલિવરી લેવા જ આવ્યા છો, તો અમારા બદલ તમને ધન્યવાદ છે, કોંગ્રેચ્યુલેશન છે કે આ ગાડી તમને પડે, આગળ ને આગળ તમે આવી પ્રગતિ કરતા રહ્યો.
આ ડિલિવરી લેવા.
તો ફ્રેન્ડ, જોયું ને તમે, આવી સારી સારી બોલેરો અહીંયા તમને મળવાની છે અલગ અલગ. આ ભાઈ દેવાભાઈ કચ્છમાંથી આવ્યા છે, તો અલગ અલગ જગ્યાએથી બોલેરો લેવા આવે છે. તો આવા જ વિડીયો સાથે આપણે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત. તો અહીંયા જ્યારે આપણે દેવાભાઈની કેમ વિઝિટ કરી, એને પણ બોલેરો લીધો, એમ આ બીજા ભાઈ એક છે, એ પણ કસ્ટમર છે, એને પણ બોલેરો ચડાવી છે. તો આપણું નામ જણાવજો ભાઈ.
મારું નામ ગાંડાભાઈ.
તો તમારું ગામ કયું?
જોબાળા, લીમડી પાસે.
લીમડી પાસેથી તમે આવો છો. તો અહીંથી ગાડી તમે લીધી છે અને કઈ લીધી છે એ કહી દો, કેટલામાં લીધી છે?
હા હા, આ મેં 8,40,000માં લીધી.
8,40,000માં. મોડલ કયું છે?
2019.
બરાબર. લોન કરાવી કે કેશથી લીધી?
ના, કેશ જ લીધી.
સરસ, લ્યો. તો ગાંડાભાઈએ કેશથી લીધી છે, લીંબડી સાઈડથી આવે છે, સારામાં સારી ગાડીની ડીલ મળી છે. તો ગાંડાભાઈ, અમારા તરફથી તમને અભિનંદન છે કે આ ગાડી તમને ફળે ને હજી તમે 2-3 ગાડીના માલિક બની જાઓ.
હા હા.
બરાબર છે. તો અમારા કસ્ટમરને તમારે કેવું હોય કે કઈ અહીંથી ગાડી લેવામાં કેવું છે, આ તે તમારે જે પણ કેવું હોય બે શબ્દો કહેજો.
ના ના, હાવ સારામાં સારું છે. ગમે એને ગાડી લેવી હોય ને, સીધા ના કૃષ્ણ કનૈયામાં આવી જવા.
વાહ. તમારે કોઈને, તમે આખા ગુજરાતમાંથી કોઈ પણ જગ્યાએથી વિડીયો જોતા હોય તો અહીંયાના નંબર, એડ્રેસ વિડીયોમાં તમને જોવા મળશે. તો ધન્યવાદ ગાંડાભાઈ.
ઓકે.